સુરત શહેર દેશભરમાં સ્વચ્છતામાં પ્રથમ સ્થાને પહોંચી ગયું છે. આ સ્થાન જાળવી રાખવા માટે હવે મનપા દ્વારા કડક હાથે કામગીરી કરવામાં આવી રહી છે. સુરત શહેરમાં હવે લગ્નનો વરઘોડો કે અન્ય પ્રસંગમાં સફાઈ કામદારોને પણ સાથે રાખવા જરૂરી પડે તેવી ઘટના બની છે. સુરતના વરાછા વિસ્તારના વૈશાલી રોડ ઉમિયા મંદિરના જાહેર રોડ પર એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન ડીજે સાથે નીકળેલા લોકો દ્વારા રસ્તા પર કચરો નાખવામાં આવ્યો હતો. તે બદલ આયોજકો પાસે પાલિકાના આરોગ્ય વિભાગે 5000 રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. વરાછા ઝોનમાં આવેલ ઉમિયા માતાના મંદિર નજીક વૈશાલી રોડ પર એક પરિવાર દ્વારા ધાર્મિક પ્રસંગે ડીજે સાથે યાત્રા કાઢવામાં આવી હતી. તે દરમિયાન જાહેર રોડ પર કચરો ફેંકવામાં આવ્યો હતો. આ ઉપરાંત ફટાકડાનો પણ કચરો કર્યો હતો, જેના કારણે આરોગ્ય વિભાગે આયોજક પાસેથી જાહેરમાં ગંદકી કરવા બદલ 5000 રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. 5000 રૂપિયા દંડની રસીદ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે અને તેની પર અનેક કોમેન્ટો પણ થઈ રહી છે. તેથી તે પાલિકામાં ચર્ચાનો વિષય બન્યો છે. આવા આયોજન કરવામાં વરઘોડા કે શોભાયાત્રા સાથે સાથે સફાઈ પર પણ ધ્યાન આપવામાં આવે તેવી લોકોની ચર્ચા છે. Bureau report, S24 news, Surat.